હજી ગઈકાલે જ વડોદરાની સ્કૂલમાં ભણતા બાળકોની વડોદરા હરણી તળાવમાં બોટ પલટી જવાથી દુઃખદ અને મોટી હોનારત સર્જાઈ હતી. ત્યારે ડાકોર ગોમતી નૌકા વિહાર વિરુદ્ધ થોડા મહિના પહેલા જીતુ સેવક દ્વારા અરજી કરવામાં આવી હતી. ગોમતી નૌકા વિહારના સંચાલક સૂર્યાસ્ત થઈ ગયા બાદ પણ નૌકાઓ ફેરવે છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા, જે આવી ગંભીર ઘટનાઓને નિમંત્રણ આપે છે, જેને લઈને પાલિકા સામે ઘણી વખત કાર્યવાહી કરવા માટે અરજદાર દ્વારા સૂર્યાસ્ત બાદ પણ નૌકા ગોમતીમાં ફેરવતા હોવાના વીડિયો સાથે રાખીને પુરાવા સાથે અરજીઓ કરવામાં આવી હતી. તેમ છતાં પણ પાલિકા દ્વારા માત્ર ખુલાસો લઈને કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરતા હવે અરજદાર જીતુભાઈ સેવક દ્વારા ડાકોર રણછોડરાયજી મંદિરની સામે જ મૃતક બાળકોને શ્રદ્ધાંજલિ આપીને ડાકોરમાં ચાલતા નૌકા વિહાર પર પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ લઈને પ્રતિક ઉપવાસ પર બેઠા છે. જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો અરજદાર દ્વારા ગોમતીમાં પણ જળ સમાધિની ચીમકી ઉચ્ચારી છે.
ગતરોજ બોટિંગની દુર્ઘટના બની. તે દુર્ઘટના ડાકોરમાં ન બને તે માટે મેં ડાકોરના સત્તાતંત્રને, જિલ્લા કલેક્ટરને, નાયબ કલેક્ટરને તમામને આવેદનપત્ર આપ્યું છે કે ડાકોરની અંદર જે બોટિંગ ચલાવવામાં આવે છે તે ક્ષમતા કરતાં વધારે પેસેન્જરો બેસાડવામાં આવે છે. બોટિંગ અંગેના કોઈ લાયસન્સો ધરાવતા નથી. બોટિંગના જે વીમા લેવા જોઈએ તેમાંના કોઈ પણ વીમા નથી. બોટિંગ દ્વારા કરારની શરતોનો ભંગ કરી અને સૂર્યાસ્ત બાદ પણ બોટિંગ ચાલુ રાખવામાં આવે છે અને બરોડા જેવી દુર્ઘટના ડાકોરમાં બને તે માટે મેં તમામ સત્તાતંત્રનું ધ્યાન દોર્યું છે. છતાં પણ આવી દુર્ઘટના બન્યા બાદ પણ ડાકોરની અંદર કોઈ કાર્યવાહી નથી થઈ, તે કારણે મારે પ્રતિક ઉપવાસ પર બેસવું પડ્યું છે.
હે સીતા.